હે બેન વળી મોટો અંબોડો ને હાથમાં તલવાર લઈને ઊભા હોય, હવે રોવો છો હું સાના મના હાલ્યા આવો ને. અને ઓલો ભાભર તો એ બાપા એ બા. ખરેખર જે દીકરી હાહરે જાતી વખતે બહુ રોઈને જાતી હોય ને એ જ ત્યાં આનંદ કરીએ કે હું કામ માવતરના નામનો જે કાંઈ હવે તો કોણ લગભગ તો બહુ રોત્યું નથી હવે કાંઈ. હા, પપ્પા રોતા હોય તો શું કે પપ્પા રડો માને, તમે રડશો ને મને રડાઈ જશે તો મારો બધો મેકઅપ વિખાઈ જશે. એટલે આ બધો ખર્ચો મેકઅપ હાટો કર્યો તારો બાપ. અરે અમારા ભૂરાના લગ્નમાં ગયા ને સાહેબ બાપુ, અમે ભૂરાના લગ્નમાં ગયા એટલે ચાર મંગળ બોલો ભૂરાની વાતમાં પૈસા ઉડે છે, તાળીઓ ગાળો. હા, આજ પણ આપણો ઝોટો છે હો. હા, વાહ વાહ મારો વાહ મારો બાપ, વાહ વાહ વાહ. અત્યારે ન ઓળખો એ કે ના ના આપણે આપણે ઓળખાણ કાઢશું ને આગળ મારો બાપ એ આપણા ગઢડા ને. હા, વાહ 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 વાહ, તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો. આવા વડીલો અમારા જે ઓળખે છે એ અમારે મોટામાં મોટું. હું ક્યાં હતો એ મને કયો. હા, ભૂરાની જાન અમે વળાવતા હતા એટલે દીકરી કાકાને દાદાને બધું ભરીને રોવે ને, મને ક્યારેક ક્યારેક જીતુભાઈ એવા વિચાર આવે, હે મારો નાથ ઊંધું છું હોય તો કેવું થાય, છોકરા હારે જતા હોત તો કેવું લાગે તે. હે બેન વળી મોટો અંબોડો ને હાથમાં તલવાર લઈને ઊભા હોય, હવે રોવો છો હું સાના મને હાલ્યા આવો ને. અને ઓલો ભાભર તો એ બાપા એ બા. તમારી બાપા એમ કે હે મારો હાવત થઈ જાય, મારો દીકરો ડાયો થઈ જાય, આમ જો હું ન તેડવા આવું તો બાપ ના સમજે, મારો દીકરો દાદા દાદા ભાઈડો થઈ જાય. નીકળ. એક દેશમાં છે આવું, મને હમણાં ખબર પડી, એક દેશમાં આવો રિવાજ છે, છોકરા હારે જાય ડોહા, અહીંયા ન ફાવે તો વયા જાજો ન્યા, છોકરા હારે જાય છે. બોલો ભૂતાનમાં લ્યો ને, મળે પાકું કહું લ્યો, ભૂતાનમાં તો બેન થડે બેઠા હોય, ઓલો વળી કચરા પોતા કરતા હોય, જે ટૂંકમાં જે આપણે ઘરે કામ આલે ને બધું આમ બેઠા બેઠા લોટ બાંધતો હોય. કાલે આપણે શૈલેષ પિયુષ મહારાજે બહુ જમાવટ કરી, રોટલા વણતા પરસેવો વળે ને, પછી જમાડતા રોટલી આપે, કેમ છે રોટલી? તા કે દાળ બરાબર પણ છે, રોટલી થોડી ખારી લાગે છે વધારે, પોતાનો માવો વધી ગયો એમાં. અને ખરેખર એમાં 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 તમે જોજો અમુક અમુક બહેનો બિચારા એટલા ડાયા હોય, પણ અમુક અમુકને પાછા પતિ એવા ભટકાણા. જો રૂપ મોરને મોર જેવું કોઈને રૂપ નહીં તો કીર્તિભાઈ એના ટાટિયા હારા નહીં. મોરલાના પગમાં કાંઈ હક ન હોય, આમ ત્રાહા ત્રાહા પગ હારા પદમણી બાઈના, તેનો વર હારા નહીં. એ દિયાજ મેં કોથળીઓ પી નાટા મારતા હોય. હાલ પદમણી ના નહીં, પગ હારા એના તો પતિ હારા નહીં. આ લાંબુ લાંબુ લાટશે, એમાં મારે જવું નથી, પણ મને અમુક અમુક પતિ બિચારા ગમે બહુ. હો, અમુક બિચારા બહુ ભગત છે. આપણે અમુક અમુક વિસ્તારમાં જઈએ ને, આમ અમુક વિસ્તારમાં એટલે આપણે ઘેરે જઈએ તો બેન હિંડોળે ઈસકતા હોય, ઓલો ખુરશીએ બેઠો હોય. આપણે જઈએ તો હું કે હા તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં કાં, તો ઓલો બેઠો બેઠો કે હાચો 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 હાચો. તમારા ભાઈને પૂછો વ્યવહારની કાંઈ ખબર જ ન પડે, પૂછો કાં, હાચો હાચો હાચો. તમારા ભાઈ કોઈ દી હવારમાં જાગીરની પૂજા પાઠ પણ મારે કરવાના કાં, હાચો હાચો. હું હાસુ હાસુ સોયટો ઉલ્ટરમાં આંગળી ભરાવી દે નહીં, આ કઈ રીત છે ભલા મને? હા હાચો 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 હાચો. અમુક તો હાવ ઓગળી ગયા, આપણે એમ થાય કે આને ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે હો. હા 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 હા. એક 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 બેન રોટલી એમ બનાવતા હતા, બપોરનો ટાઈમ, એ રોટલી બનાવતા હતા અને ઘૂઘું ખાતો હતો બેઠો બેઠો, અને જેવી રોટલી તૈયાર થાય એટલે ઓલો જમી લે. એમાં રોટલી થોડીક દાજેલી આવી ને ઓલા અમુક તો ખીજાવાની વાટે બેઠા, ક્યારે ભૂલમાં આવે ને અમે ખીજાઈ જાય એમ. એ રોટલી દાજેલી આવીને રાડ નાખી, આ રોટલી દાજી ગઈ, આ રોટલી દાજી ગઈ. તેની પત્ની કીધું કે મૂકી જાય ને એક બાજુ, બીજી આપું, દાજી ગઈ છે, છોકરા થોડાક હેરાન કરે કન્નડે તે દાજી ગઈ છે, હું હમણાં બીજી રોટલી આપું જ છું ને, એટલે બીજી આપ આપશે એટલે આ નહીં ખાવાની તો ભાવે તો ખાઈ લ્યો, એટલે તું કે ખાઈ જવાની. જોજો અમુક આવા ઊંધા હાવ, તમને પગે લાગુ મૂકી ગયો ને ન ખાતા, એટલે આવી રીતે લોટ બગાડવાનો. એમ કરીને એ રોટલી માંડ મુકાવી ત્યાં બીજી રોટલી બિચારી આપી, એ રોટલી તોડી તો અંદરથી વાળ નીકળ્યો. આ કઠણાઈ હોય ને ત્યારે બધું ભેગું થાય. એ વાળ નીકળ્યો અને મીડ્યો રાડ્યું નાખવા. આ બીજી રોટલીમાં વાળ નીકળ્યો, આખું છે કે કોયડ્યું છે, દેખાય છે કે નહીં? કારણ કે હું ક્યાં એમ કહું છું, એ વાળે હશે તો એ મારો હશે, મૂકી ગયો ને, હું બીજી બીજી રોટલી આપું. અરે તારો વાળ હોય તો હું ખાઈ જવાનો? અરે તમને પગે લાગુ, હું એમ નથી કહેતી ખાઈ જાવ એમ. ભલા મને હું કામ અવાજ કરો, આ પાડોશી સાંભળે ખોટા, પાડોશીનો ભય લાગે, મારો નહીં, પણ હું તમને પગે લાગુ, મારો વાળ છે, ગરમી થાય છે, આમાં હાથ વહી ગયો છે માથે, તો એકાદો વાળ આવી ગયો છે, પગે લાગુ, મૂકી ગયો ને. હું ક્યાં વાળ ખાવાનું કહું? નહીં નહીં તું વાળ ખાવાનું કહે છો એટલે વાળ ખાઈ જવાનું. અને પછી બેન બાજુમાં આવ્યા, હવે હજ થાય હો ગુગુ, હવે હજ થાય. પછી માણા થવાય. જોવા આવ્યા ત્યારે કેવી મોટી મોટી વાતો કરતા હતા, જીતુભાઈની ભલામણ લઈને આવ્યા હતા.
દાંતું કાઢો છો, હતું એ કઉ ડોહો બહુ હારા માણસ છે, વરરાજાન બાપા જીતુભાઈના ઠેકેદાર છે. આવી ખોટી વાતો કરતા હતા લોયા, કેવી મોટી મોટી વાતો કરતા હતા. કીર્તિભાઈનો ડાયરો રાખેલો, પછી ખબર પડી સીડીનો. પાછો ભાઈ કેવું કહેતા ખબર કે ઘુઘુને ઇંગ્લિશ બહુ ફાવે. અહીંયા આવ્યા પછી ખબર પડી રોયો ઇંગ્લિશ સિવાય તો સાળો નથી કરતો. તમને કારું નહીં કહું કે મારો વાળ છે. આવા હોન તો ભાગશાળીને સાંભળવા મળ્યો. એક એક કહું, એક હવે આપણો પ્રોગ્રામ ઘરે ગયો, આમ આ ઘરના બધા બેઠા ને કહું, લગભગ તો કોઈ પતિ પત્નીને તકલીફ ન જ પડે, લગભગ ન પડે ભાઈ, સદગુરુ ભગવાન ન પડવા દે. અને જે સંતોના સાનિધ્યમાં આવી આવી ભગવતીના સાનિધ્યમાં રહેતા હોય ને એના પરિવારમાં મા ભગવતી કોઈ દી વાંધો ન પડવા દે, બેનો હેત અને ભાવ રાખે. પણ માની લ્યો થોડો ઘણો તો ઝઘડો કારક થાય, વાસણ ભેગા હોય તો ક્યારેક કકડે, એમાં કંઈ ન હોય. પણ માની લ્યો કે સવારના જ પોરમાં ડખો થયો અથવા તો કાંઈક પતિ પત્ની અબોલા થયા, તો માના હમ ખાઈને કયો, પહેલું વહેલું બોલવાની શરૂઆત કોણ કરશે, સ્ત્રી કે પુરુષ? હે હે બેનો, લગભગ નેવું ટકા પુરુષ. પછી ઓફિસે વયો ગયો ને પછી ન્યાય ફાવે નહીં, યાર ખોટે ખોટો બોલાઈ ગયો. હા, એટલે બપોરે આવે, બપોરે જમવા હાથમાં વળી ગુલાબનું ફૂલ લેતો આવે ને, હા, જેવા ઓલો ગાડીમાં પાર્કિંગમાં ગાડી મૂકે ને ત્યાં પાછું ચાલુ કરે. આપણે એમ થાય કે હવારની રોતી હશે, એટલે બાજુમાં બેસીને ઓલો ઓલો ધીમે ધીમે આમ સાંભળો તો, એ આમ જો તને કહું, એ આ તો ગાંડી લાગે, દાંત કાઢે બેઠી, રોવાનું હોય ડોહ ઘડી. એ કે આમ જો ગાંડી, આમ જો, રેવાય ગયો, આમ જો આમ જો કરતા આવે. સવારમાં કેવી ગાળું દેતા હતા ને અત્યારે આવ્યો પાછો ગોરીઓ ગમાડે.
એવું કહેતો. બોલ કે ગાંડી, હું તને નહોતો કહેતો, હું મમ્મીને કહેતો હતો ને તું વશમાં પડી ગઈ. હા મને લાગ્યું તે તરત હો, મને લાગ્યું તે એ જો દાળ ભાત ને રોટલી કર્યા, એવા ભાવથી બે ખાઈ લે. આને દાંપત્ય જીવનનો ઝઘડો કહેવાય હો. બે માણાનો કજિયો ને બકરીનું ધીંગાણું ને હવારના વાદળા, એમાં કોઈ દી હક ન હોય. બે માણાનું બે માણાનું કજિયો એવો હોય કે એ જો બે જણા બાંધતા હોય, જીતુભાઈ આપણે વંચિત ગયા હોય, આપણે કે ભાભી છે હું તારા ભાઈને પૂછ ને, આપણે ભાઈને પૂછી પણ શું છે ભાઈ પૂછ ને તારા ભાભીને, હેમાંથી બાજાઈ ખબર ન પડે, આનું નામ કજિયો કહેવાય, કોઈને ખબર ન હોય. એમ બકરીના ધીંગાણા એવા હોય, બે બકરીઓ હામ હામ વ્યુ જાય દહ દહ ડગલા અને ન્યાલી દોટ મૂકે, આપણને એમ થાય કે આ ઘડીએ ખોપરીયું નોખ્યું થઈ જાય, પણ તટીંગ દિન બાજુમાં જાણે હગી માસિયાએ બેનું મળ્યું હોય. અને હવારના વાદળા થાય કે આપણે એમ થાય કે બપોર થાય ભૂકા કાઢી નાખશે, પણ બપોરે સૂરજ નારાયણ સિવા કાંઈ ન હોય, એ હવારના વાદળામાં હક ન હોય. અને આપણે એટલું જ કહી ભગવતીને કે પરિવારમાં કોઈ દી આવો કોઈ દી કજિયો ન થાય, પરિવાર આનંદથી રહે, ભાવથી રહે. એટલે આવડે આ બેહી ગઈ ટૂંકમાં બાજુમાં, હું કહેતી હતી મારો વાળ છે, એટલે તારો વાળ હોય તો ખાઈ જાવ, ખાવાનું ક્યાં કહું છું, પણ મારો વાળ છે તમને નથી ગમતો ને, સાંભળી લેજો ગુગુ, એ જ વાળ છે, એ વાળ ઉપર તમે ગીત ગાતા એકવાર, એ રેશમી ઝુલ્ફે ને શરબતી આખર, એ તારો પ્રેમ ક્યાં મરી ગયો, વાળ હું અંબોડો આવ્યો હોય તો ગળકી ન જાય. સાહેબ આને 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 પ્રેમ કહેવાય. એ એટલે આવ્યો આ પાછું અમારું એકલું આદમીને પૂરતું નથી, બેનો નહીં, ગમે એને બેનપણી ન કરવી, નકર ઘરમાં આવીને દીહવાળીઓ મારક્યું જાય. તમારે અવડું એવું જ ફરીજ છે, અમે તો કવડું મોટું રાવ્યા, ગળી જાય એમાં બે નહીં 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 નહીં. આ ફેસબુકમાં તમે યુવાનો જે ભણો છો, બહેનો ભણે છે, દીકરીઓ ભણે છે, બધા ભણો છો અને તમે ફેસબુકનો કદાચ ઉપયોગ કરતા હશો, તમારે જેટલા ફેસબુક ફ્રેન્ડ હોય એણે કોઈ દી એમ કીધું કે આ વખતે કે જે તારા પપ્પાને ફી ન ભરે, આ વખતે હું મારા પપ્પા ભરી દે તારી ફી, આવું કોઈ દી કીધું? હે, કોઈ દી કોઈની બેનપણી એવું કીધું કે તારી મમ્મીને કહેજે આજ પોતા ન કરે, આજે હું તારી ફ્રેન્ડ છું ને તો તારા ઘરના કચરા પોતા હું કરવા આવી, કોઈ દી કીધું? તો ફ્રેન્ડ હેનું, એ તો તમારી રૂકાવટ છે ભલા માણા. અત્યારે ભણતા હો ત્યારે કેવલ ને કેવલ તમારો ફ્રેન્ડ, તમારું પુસ્તક અને તમારો સદગુરુ હોવો જોઈએ, બીજો કોઈ ન હોવો જોઈએ. તમારે ફેસબુકમાં આવવું હોય, ફેસબુક એટલે મોઢાનું બુક. જગતમાં બીજા સાથે સેલ્ફી લેવરાવી હોય ને તો અત્યારે સેલ્ફમાં ભણવામાં બેસી જાજો સાહેબ. તમે જે વિષયમાં જાઓ ને એમાં આરપાર વયા જાજો, પછી કોઈના બાપની તાકાત નથી કે તમને કોઈ રોકી શકે. પણ અત્યારે જો અત્યારે તમે વીસ વર્ષ મોજ કરશો તો એંશી વર્ષ દુખી થાઓ. હવે નક્કી કરવાનું છે કે વીસ વર્ષ દુખી થવું છે કે એંશી વર્ષ દુખી થવું છે.
માટે અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે. પણ અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, બાપ મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. એ વાત, એ વાત. ઈકો ઓછો રાખ અને થ્રો આપ મને. પણ અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, વાલીડા મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું. પણ આ છેલ્લી પંક્તિ મને આની બહુ ગમે છે કીર્તિભાઈ. તખતદાનજી લખે છે, આવી રામ કૃપા એને રોજ દિવાળી. કાલથી એક શબ્દ નવો ગુંજે છે, તખતદાનજીની માફી માગી લઉં. આવી રામ કથા અથવા શિવ કથા અથવા ભાગવત કથા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા રે. અને કહેવા ગયો વાત એ હાલતે છે સાહેબ, આવું રંગનું ટાણું આવી જાય. મિત્રતા, ભાવ. આજે આ કાર્યક્રમ શેનો છે? ભાવનો છે. બાકી અત્યારે ચૈતર વૈશાખમાં જીતુભાઈ ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો આ ગહન ગોવિંદો રે. પણ આવા હરિભક્તો ને હરિબાપાના પરિવારને, ઈ હરિભક્તોને હાથ વગો છે, ઈ છે પ્રેમ પર ખંદો રે.